જ્યારે પણ આપણે બુદ્ધ શબ્દ સાંભળીએ છીએ એટલે લગભગ તરત જ આપણા મનમાં એક જ છબી આવે છે, નહીં? બોધિ વૃક્ષ નીચે ધ્યાન કરતા સિદ્ધાર્થ ગૌતમ. પણ શું થાય જો બુદ્ધ એ કોઈ એક વ્યક્તિનું નામ જ ન હોય, પણ એક પદવી હોય, એક શીર્ષક, જેમ કે વડાપ્રધાન કે પછી વિજેતા?
હા, આ એકદમ સચોટ મુદ્દો છે, કારણ કે આપણી પાસે જે સ્ત્રોતો છે એ બરાબર આ જ વાત તરફ ઇશારો કરે છે. જુઓ, આ પરંપરામાં એવું માનવામાં આવે છે કે બુદ્ધ બનવું એ કોઈ એક જ વાર નહીં, એટલે કે કોઈ ઐતિહાસિક ઘટના નથી, પણ એ એક અતૂટ શૃંખલા છે, એક વંશાવળી. અને આજે આપણે એ જ વંશાવળીની ઊંડાણમાં ઉતરવાના છીએ, જેમાં એક બે નહીં પણ પૂરા 28 બુદ્ધોનો ઉલ્લેખ મળે છે.
28 બુદ્ધો! અરે વાહ, આ આંકડો જ મગજને ચકરાવી દે તેવો છે. આટલી વિગતવાર માહિતી આપણને મળે છે ક્યાંથી?
આ જાણકારી બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથ ત્રિપિટકના એક ખાસ ભાગમાંથી આવે છે, બુદ્ધવંશ.
બુદ્ધવંશ, ઓકે. તો ચાલો આજે આ અદ્ભુત વંશાવૃક્ષના પાના ખોલીએ અને સમજીએ કે આની પાછળનો વિચાર શું છે.
બિલકુલ. અને આ કોઈ સામાન્ય ઇતિહાસ નથી, એ યાદ રાખવું પડશે. આ તો બ્રહ્માંડના સમયના એક વિશાળ ફલક પર ફેલાયેલી ગાથા છે.
તો ચાલો શરૂઆત એ મૂળભૂત વિચારથી જ કરીએ. જો બુદ્ધ કોઈ એક વ્યક્તિ નથી, તો પછી બુદ્ધત્વનો અર્થ શું છે? શું કોઈ પણ વ્યક્તિ બુદ્ધ બની શકે?
હા, સૈદ્ધાંતિક રીતે તો એ જ તેનો મૂળભૂત સંદેશ છે. બુદ્ધત્વ એટલે કે જ્ઞાનની સર્વોચ્ચ અવસ્થા, એ કોઈના માટે આરક્ષિત નથી. પણ બુદ્ધવંશ જે વાત કરે છે તે થોડી અલગ છે. એ એક કોસ્મિક સાયકલની વાત કરે છે.
કોસ્મિક સાયકલ, મતલબ બ્રહ્માંડીય ચક્ર.
બરાબર. જ્યારે પણ દુનિયામાંથી સધર્મ એટલે કે સત્યનો માર્ગ ભૂલાઈ જાય છે, જ્યારે અજ્ઞાનનું અંધારું ઘેરું બને છે, ત્યારે કોઈ મહાન આત્મા બુદ્ધ તરીકે જન્મ લે છે અને એમનું કામ અટકી ગયેલા ધર્મના પૈડાને ફરીથી ગતિ આપવાનું હોય છે.
વાહ, એટલે કે આ એક પ્રકારનું કોસ્મિક રીસેટ બટન જેવું છે. જ્યારે સિસ્ટમમાં ગડબડ વધી જાય ત્યારે તેને સુધારવા માટે કોઈ આવે છે. આ તો ખૂબ જ રસપ્રદ છે.
હા, બસ એવું જ કંઈક. આપણી સમયની જે સમજ છે ને, એ ઓછી પડે છે, કારણ કે આ ગ્રંથો સમયને આપણા વર્ષો કે સદીઓમાં નથી માપતા. તેઓ સમયને કલ્પ નામના અત્યંત વિશાળ એકમમાં માપે છે.
કલ્પ?
એ.
એ કેટલો લાંબો હોય છે?
તેને સમજાવવા માટે એક ખૂબ જ પ્રખ્યાત ઉપમા આપવામાં આવી છે. કલ્પના કરો કે 10 કિલોમીટર ઊંચો 10 કિલોમીટર પહોળો અને 10 કિલોમીટર લાંબો એક નક્કર ગ્રેનાઇટનો પહાડ છે.
ઠીક છે, એક વિશાળ પહાડ.
હવે દર 100 વર્ષે કોઈ વ્યક્તિ આવે અને રેશમના એક મુલાયમ રૂમાલથી તે પહાડને માત્ર એકવાર લૂછે છે.
શું? 100 વર્ષમાં માત્ર એક જ વાર, અને એ પણ રેશમના રૂમાલથી?
હા, આ રીતે આખો પહાડ ઘસાઈને જમીન બરાબર થઈ જાય. તેમાં જેટલો સમય લાગે તેને એક કલ્પ કહેવાય છે.
ઓકે, હવે મને મારી ડેલી ટુ do list એટલી મોટી નથી લાગતી. મતલબ કે આપણે અહીં અબજો ખરબો વર્ષોથી પણ મોટી વાત કરી રહ્યા છીએ.
બિલકુલ. આ પરંપરાની શરૂઆત સારમંડ કલ્પ નામના યુગમાં થઈ હતી, જ્યાં પ્રથમ ત્રણ બુદ્ધોનો ઉલ્લેખ છે: તણંકર, મેઘંકર અને સરણંકર.
તણંકર, મેઘંકર, સરણંકર. આ તો અકલ્પનીય છે. આટલા લાંબા સમયગાળામાં ફેલાયેલા આ બુદ્ધો, શું એમની વચ્ચે કોઈ પ્રકારનું જોડાણ હતું? કોઈએ બીજા માટે માર્ગ બનાવ્યો હોય એવું કંઈ?
તમારો પ્રશ્ન સીધો આ ગાથાના હૃદય પર પહોંચે છે. હા, તેમની વચ્ચે ખૂબ જ ગહન જોડાણ હતું અને તેનું સૌથી શક્તિશાળી ઉદાહરણ છે ચોથા બુદ્ધ, દીપંકર બુદ્ધ. એમની વાર્તા આજથી 4 અસંખ્ય કલ્પ પહેલાંની છે.
4 અસંખ્ય કલ્પ. અસંખ્ય એટલે જેની ગણતરી જ શક્ય નથી.
બરાબર. તે સમયે જે આત્મા ભવિષ્યમાં સિદ્ધાર્થ ગૌતમ બનવાનો હતો, તેણે સુમેધ નામના એક અત્યંત શક્તિશાળી તપસ્વી તરીકે જન્મ લીધો હતો. એક દિવસ સુમેધને ખબર પડી કે દીપંકર બુદ્ધ તેમના વિસ્તાર પાસેના એક શહેરમાં પધારી રહ્યા છે.
અને ત્યાં જ વાર્તામાં વળાંક આવ્યો હશે.
બિલકુલ. સુમેધ જ્યારે શહેરમાં પહોંચ્યા તો એમણે જોયું કે લોકો બુદ્ધના સ્વાગત માટે રસ્તાઓ સાફ કરી રહ્યા છે. એમણે પણ મદદ કરવાનું નક્કી કર્યું અને રસ્તાનો એક કાદવથી ભરેલો ભાગ સાફ કરવા લાગ્યા. પણ એ પોતાનું કામ પૂરું કરે તે પહેલાં જ દીપંકર બુદ્ધ પોતાની દિવ્ય આભા સાથે ત્યાં પહોંચી ગયા.
અને ત્યારે સુમેધે એવું કંઈક કર્યું જેણે ઇતિહાસ બદલી નાખ્યો.
હા, એમણે જોયું કે બુદ્ધના પગ કાદવમાં પડવાના છે. એમણે એક ક્ષણનો પણ વિચાર કર્યા વિના તે કાદવમાં પોતે સૂઈ ગયા. પોતાના શરીરને એક પુલની જેમ પાથરી દીધું અને દીપંકર બુદ્ધને વિનંતી કરી કે તમે મારા શરીર પરથી ચાલીને જાઓ, પણ તમારા ચરણ કાદવમાં ન પડવા જોઈએ.
પોતાના શરીરને પુલ બનાવી દેવો? અદ્ભુત! આ માત્ર શ્રદ્ધા નથી, આ તો એ વાતનો સંકેત છે કે સુમેધ એ ક્ષણે પોતાના અહંકારને સંપૂર્ણપણે ઓગાળી રહ્યા હતા.
દીપંકર બુદ્ધ ત્યાં અટક્યા. એમણે સુમેધને જોયો અને પોતાની દિવ્ય દૃષ્ટિથી તેનું ભવિષ્ય જોઈ લીધું અને ત્યાં હાજર રહેલા બધા લોકો સમક્ષ એક ભવિષ્યવાણી કરી. એમણે કહ્યું, આ તપસ્વીને જુઓ, તેના મનમાં સર્વ જીવો માટે અપાર કરુણા છે.
હું સ્પષ્ટપણે જોઈ રહ્યો છું કે આજથી 4 અસંખ્ય કલ્પ અને 1,00,000 મહાકલ્પ પછી આ જ આત્મા ગૌતમ નામના બુદ્ધ બનશે.
તો આ તે ક્ષણ હતી. આ તે પ્રણિધાન એટલે કે સંકલ્પની ક્ષણ હતી.
બરાબર. બુદ્ધ બનવું એ કોઈ આકસ્મિક ઘટના નથી. એ એક એવો મહાન સંકલ્પ છે જેને પૂરો કરવામાં અસંખ્ય જન્મોની સાધના, ત્યાગ અને કરુણા લાગે છે. ગૌતમ બુદ્ધની યાત્રાનો પાયો તે દિવસે તે કાદવમાં નખાયો હતો.
આટલા મોટા સમયના માપદંડ વિશે સાંભળીને મારું તો માથું ભમી ગયું છે. મને એ જાણવાની ઉત્સુકતા છે કે આ બધી કોસ્મિક ઘટનાઓમાં આપણે ક્યાં છીએ? શું આપણો યુગ પણ કંઈક ખાસ છે?
હા, ખૂબ જ ખાસ. બુદ્ધવંશ અનુસાર આપણે જે યુગમાં જીવી રહ્યા છીએ તેને ભદ્રકલ્પ કહેવામાં આવ્યો છે.
ભદ્રકલ્પ.
હા, ભદ્ર એટલે શુભ અથવા ભાગ્યશાળી.
ભાગ્યશાળી કયા અર્થમાં?
કારણ કે સામાન્ય રીતે એક કલ્પમાં એક, બે કે ક્યારેક તો એક પણ બુદ્ધ નથી હોતા. પરંતુ આ કલ્પ એટલો ભાગ્યશાળી છે કે તેમાં 5 બુદ્ધોનું થવું નક્કી છે.
5? એક જ યુગમાં? આ તો કોઈ બ્રહ્માંડીય જેકપોટ જેવું કહેવાય.
હા, બિલકુલ. તેને એક દુર્લભ ઘટના માનવામાં આવે છે અને તેમાંથી 4 તો આવે પણ ચૂક્યા છે. આ ભદ્રકલ્પના પ્રથમ બુદ્ધ હતા કકુસંધ. એમના પછી આવ્યા કોણાગમન બુદ્ધ.
ઓકે.
ત્રીજા હતા કશ્યપ બુદ્ધ અને ચોથા, જેમનો ઉપદેશ આજે પણ આપણી વચ્ચે છે, તે છે ગૌતમ બુદ્ધ.
અને પાંચમા કોણ હશે જે ભવિષ્યમાં આવશે?
આ કલ્પના પાંચમા અને અંતિમ બુદ્ધ હશે મૈત્રીય. અત્યારે તેઓ બોધિસત્વ અવસ્થામાં તુષિત લોકમાં નિવાસ કરે છે એવું માનવામાં આવે છે.
તુષિત લોક? એ શું છે?
તમે તેને એક પ્રકારનો દિવ્ય વેટિંગ રૂમ કે પછી ગ્રીન રૂમ કહી શકો છો, જ્યાં ભવિષ્યના બુદ્ધ પોતાના યોગ્ય સમયની રાહ જુએ છે. અને જ્યારે પૃથ્વી પરથી ગૌતમ બુદ્ધનો ઉપદેશ સંપૂર્ણપણે ભૂલાઈ જશે ત્યારે મૈત્રેય બુદ્ધ જન્મ લેશે.
આ તો જાણે કે બ્રહ્માંડ પાસે બુદ્ધત્વ માટે એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર હોય એવું લાગે છે. શું આ 28 બુદ્ધોમાં કોઈ સમાન પેટર્ન જોવા મળે છે? કોઈ બ્લુપ્રિન્ટ જેવું?
બિલકુલ. અને આ જ આખી પરંપરાને વધુ રસપ્રદ બનાવે છે. ભલે તેમની વચ્ચે અબજો વર્ષોનું અંતર હોય, પણ તેમના જીવન અને ઉપદેશમાં 4 મુખ્ય સમાનતાઓ જોવા મળે છે, જેને આપણે બુદ્ધ બ્લુપ્રિન્ટ કહી શકીએ.
બુદ્ધ બ્લુપ્રિન્ટ રસપ્રદ છે. પહેલી સમાનતા કઈ છે?
પહેલી અને સૌથી સુંદર સમાનતા છે બોધિ વૃક્ષ. દરેક બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ કોઈને કોઈ વૃક્ષ નીચે જ થઈ.
એટલે કે પ્રકૃતિ સાથેનું જોડાણ મહત્વનું હતું. પણ શું એ હંમેશા પીપળાનું જ વૃક્ષ હતું?
ના, અને આ જ એક ભૂલ ભરેલી માન્યતા છે.
ગૌતમ બુદ્ધને પીપળાના વૃક્ષ નીચે જ્ઞાન મળ્યું, પણ એમનાથી ઠીક પહેલાના જે કશ્યપ બુદ્ધ હતા એમને વડના વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું.
વૃક્ષ બદલાતું રહ્યું, પણ પ્રકૃતિના સાનિધ્યમાં સત્યને પામવાની પ્રક્રિયા એ જ રહી.
અદ્ભુત! અને તેમના ઉપદેશનું શું? શું સંદેશ પણ એ જ રહેતો હતો? હા, અને આ બીજો સૌથી મહત્વપૂર્ણ મુદ્દો છે. તેને આમ સમજી શકાય કે હાર્ડવેર એટલે કે બુદ્ધનું ભૌતિક શરીર બદલાતું રહ્યું.
પણ સોફ્ટવેર એટલે કે તેમનો મૂળ ઉપદેશ તે હંમેશા એ જ રહ્યો. વાહ, શું ઉપમા છે!
બરાબર. દરેક બુદ્ધે એ જ સનાતન સત્ય શીખવ્યું. બધાએ ચાર આર્ય સત્ય બતાવ્યા અને તેમાંથી બહાર નીકળવા માટે અષ્ટાંગિક માર્ગ જ શીખવ્યો. સંદેશ હંમેશા એક જ હતો, બસ સંદેશવાહક બદલાતા રહ્યા.
એટલે કે સત્ય શાશ્વત છે. બ્લુપ્રિન્ટમાં બીજું શું હતું?
ત્રીજી સમાનતા છે ધમ્મચક્ક પવર્તન, એટલે કે જ્ઞાન પ્રાપ્તિ પછી દરેક બુદ્ધે પોતાનો પ્રથમ ઉપદેશ આપ્યો. અને ચોથી સમાનતા એ છે કે દરેક બુદ્ધના બે મુખ્ય શિષ્યો હતા, જેમને અગ્રશ્રાવક કહેવાય છે, જેમ કે ગૌતમ બુદ્ધના સારીપુત્ર અને મુગલાન. આ શિષ્ય સંઘનો પાયો નાખતા.
એટલે કે આ કોઈ વ્યક્તિગત ચમત્કાર નથી, પરંતુ એક સ્થાપિત બ્રહ્માંડીય પ્રક્રિયા છે. હવે મારા મનમાં એક છેલ્લો સવાલ ઘૂમી રહ્યો છે. આ 28 28 સંખ્યા જ કેમ? શું આ માત્ર એક ગણતરી છે કે આ સંખ્યા પાછળ કોઈ ગહન અર્થ છુપાયેલો છે?
આ ગ્રંથો મુજબ આ સંખ્યા માત્ર એક ગણતરી નથી, તેના બે ખૂબ જ ગહન સાંકેતિક અર્થ છે. પહેલો, તે નિરંતરતાનું પ્રતીક છે. આ એક પ્રકારનું બ્રહ્માંડીય આશ્વાસન છે કે અંધકાર ગમે તેટલો ઘેરો હોય, જ્ઞાનનો પ્રકાશ હંમેશા પાછો આવશે.
આ તો ખૂબ જ આશા આપનારી વાત છે. અને બીજો અર્થ?
બીજો અર્થ એક ચેતવણી પણ છે. તે આપણને સંસારના મૂળભૂત સ્વભાવ અનિત્યતાની યાદ અપાવે છે. બુદ્ધ પણ આવે છે અને પોતાનું કાર્ય પૂર્ણ કરીને પરિનિર્વાણ પામે છે. આ સંખ્યા શીખવે છે કે કોઈ એક વ્યક્તિને પકડીને ન બેસો, સંદેશવાહક કરતાં સંદેશ પર વધુ ધ્યાન આપો.
તો આજની આ ચર્ચાથી એ સ્પષ્ટ છે કે બુદ્ધની અવધારણા કોઈ એક વ્યક્તિની જીવનકથા કરતાં ઘણી વધારે વિસ્તૃત છે. આ તો જ્ઞાનની એક અનંત રિલે રેસ છે, જ્યાં સત્યની મશાલ એક યુગથી બીજા યુગમાં સોંપવામાં આવે છે.
બિલકુલ. સુમેવના સંકલ્પથી લઈને ભવિષ્યમાં આવનારા મૈત્રેય બુદ્ધની પ્રતીક્ષા સુધી આ એક એવી શૃંખલા છે જે આપણને શીખવે છે કે જ્ઞાન અને કરુણાનો માર્ગ હંમેશા ખુલ્લો રહે છે. એ કોઈ એક વ્યક્તિ કે યુગની સંપત્તિ નથી, પણ દરેક યુગમાં હાજર રહેતી એક સંભાવના છે.
અને આ વિચાર આપણને એક મોટા સવાલ પર લાવીને છોડી દે છે. બુદ્ધવંશમાં એવું કહેવાયું છે કે બુદ્ધ ત્યારે આવે છે જ્યારે દુનિયા પોતાના સૌથી ખરાબ તબક્કામાં હોય છે. તો એ વિચારવા જેવું છે કે ભવિષ્યમાં જ્યારે મૈત્રેય બુદ્ધ આવશે ત્યારે આ દુનિયા કેવી હશે જેને ફરી એક બુદ્ધની જરૂર પડશે?